આજે એલઆરડીની પરીક્ષા યોજાઈ હતી. એમાં ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી પરીક્ષા આપવામાં આવ્યા હતા. કુલ અઢી લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવામાં આવ્યા હતા અને એમાં સારા સાડા સાત વાગે ત્યાં એનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાડા નવ વાગે એમને પરીક્ષાને પેપર આપવામાં આવ્યું હતું અને હાલમાં સાડા બાર થઈ ગયા છે અને વિદ્યાર્થીઓ બસ એમનું ભાવિ નક્કી કરી અને બહાર આવી ગયા છે. તો આપણે પહેલાં જ વિદ્યાર્થીને પૂછવાની કોશિશ કરીએ કે પેપર કેવું હતું અને પેપર કેવું ગયું. તો તો જે આપણે વિદ્યાર્થી બહાર આવી રહ્યા છે તો એમને જ આપણે પહેલાં જ પૂછવાની કોશિશ કરીએ કે પેપર કેવું હતું. તો જોઈ શકો છો, તો બસ આ મિનિટમાં જ બસ આ વિદ્યાર્થીઓ બહાર આવી ગયા છે અને આપણે એમને પૂછશું કે પેપર કેવું હતું અને પેપર કેવું સહેલું ગયું. બસ આ પહેલાં જ એક આ બેન બહાર આવી ગયા છે તો બેનને પૂછવાની કોશિશ કરીએ. બેન, કેવું હતું પેપર? હા, સારું ગયું પેપર? હા. તો બીજા એક આ બેન છે, એમને આપણે પૂછવાની, બીજા એક ભાઈ આવે છે, એમને આપણે પૂછવાની કોશિશ કરીએ. મોટા ભાઈ, કેવું હતું પેપર? હા હા, મીડિયમ હતું.
મીડિયમ હતું. તૈયારી હોય તો હા, તૈયારી હતી.
તૈયારી તમારી કેવી સારી હતી? પાસ થઈ જશો?
જોઈએ હવે રિઝલ્ટ આવે કરી.
જોઈએ. સારું. તો આ ભાઈનું કહેવું હતું કે બે પેપર બહુ સારું હતું. બીજા એક ભાઈ બહાર આવે છે. ભાઈ, કેવું હતું પેપર તમારું? સારું હતું? હા. મિત્રો, જોઈ શકો છો કે દરેક એક એક થઈને દરેક વિદ્યાર્થી બહાર આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે પેપર મીડિયમ હતું અને સારું હતું, જે તમે જોઈ શકો છો. બીજા એક ભાઈ આવી રહ્યા છે, એમને આપણે પૂછવાની કોશિશ કરીએ. મિત્ર, કેવું હતું પેપર? પેપર કેવું ગયું? મિત્ર, કેવું હતું પેપર? સારું હતું? પેપર કેવું હતું? હા,
પોલીસનું કઈ ડીવાયએસઓ નું પેપર લીધું.
એવું એમ? અઘરું હતું પેપર?
અઘરું નહીં, અઘરું નહીં.
એવું એમ? કેવું હતું બેન પેપર? સારું? અઘરું હતું બહુ? એમ સારું હતું. પાસ થઈ જશો? એવું એમ? તો મિત્રો, તો એમનું ભાવિ નક્કી કરીને આવ્યા છે કે પેપર બહુ અઘરું હતું. મિત્ર, કેવું ગયું પેપર તમારું? હા, સારું ગયું?
સારું સારું.
હા. તો જોઈ શકો છો મિત્રો, અડધા વિદ્યાર્થીઓ એમ કહે છે કે કે જેને તૈયારી હતી એમના માટે કે સહેલું હતું અને અડધા વિદ્યાર્થીઓ એમ કહે છે કે પેપર બહુ અઘરું હતું. બેન, કેવું ગયું તમારું પેપર? બેન, સારું હતું? બેન, કેવું હતું પેપર? સારું? સારું ગયું. ભાઈ, કેવું હતું પેપર? સારું હતું? હા, સારું ગયું પેપર. એટલે આમ અઘરું હતું કે કે શું શું આમ જાદુ પૂછવાનું?
ના, એવું એટલું બધું
રીઝનિંગ વધારે હતું કે ગણિત વધારે હતું કે એમ બધું ગણિત હાર્ડ હતું એમ?
ગણિત થોડું.
અને એમ પેપર સારું ગયું? કેવું ગયું ભાઈ પેપર? સારું ગયું?
હા,
સારું. તો વિદ્યાર્થી મિત્રો, દર્શક મિત્રો, વિદ્યાર્થીઓ કહી રહ્યા છે, અમુક વિદ્યાર્થીઓ એમ કે પેપર સારું હતું. મિત્ર, કેવું ગયું પેપર? સારું હતું? હા. કેવું ગયું મિત્ર પેપર? સારું હતું? ઠીક. આ વિદ્યાને મિત્ર, કેવું ગયું પેપર? સારું હતું? હા, સારું. કેવું લખ્યું? સારું? હા, પાસ થઈ જશે? હા,
મેરિટ પર આધાર.
મેરિટ ઉપર આધાર. તો દર્શક મિત્રો, વિદ્યાર્થી કહી રહ્યા છે કે મેરિટ ઉપર આધાર. જો ભાઈ છે એ આવી રહ્યા છે, તો આપણે એમને પૂછીએ. મોટાભાઈ, કેવું હતું પેપર? હા હા હા,
પેપર સારું હતું, પણ થોડું લેન્ધી પેપર હતું. પીએસઆઈ કરતા થોડું લેન્ધી હતું.
અઘરું હતું એમ?
અઘરું અઘરું, ભારે.
પણ આમ સારું ગયું, પાસ થઈ ગયું, સારું ગયું.
સારું ગયું છે, પણ હવે તો કેવો રિઝલ્ટ આવે તો ખબર પડે.
સારું સારું.
આવીને વાત કરું.